નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તમાકુનું વાવેતર થયેલું છે. ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હતા કે તમાકુમાં પત્તું જાડું કરવું એટલે કે તમાકુનું વજન વધારવા માટે શું કરવું જોઈએ. તો આના અનુસંધાનમાં આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો તમાકુની ખેતી કરતા હોય છે, તો જનરલી મોટાભાગે ખેડૂત મિત્રો યુરિયા ખાતરનો ઉપયોગ કરતા હોય છે. લગભગ વીઘે 4થી 5 થેલી યુરિયા ખાતર વાપરતા હોય છે. આના કારણે તમાકુની ખેતીમાં કોકળવાના પ્રશ્નો, ચૂસિયા જીવાતના પણ પ્રશ્નો ઘણા બધા જોવા મળે છે અને આના કારણે તમાકુનો છોડનો વિકાસ થાય છે પણ પત્તાનું વજન બનતું નથી અને પત્તાની જે ક્વોલિટી બનવી જોઈએ બનતી નથી. આના કારણે ખેડૂતોને માર્કેટમાં ભાવ પણ ઓછા મળે છે અને ઉત્પાદન પણ ઓછું મળે છે. તો આ સમસ્યા વિશે એટલે કે આ સમસ્યાના નિરાકરણ વિશે વાત કરીએ તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, જ્યારે તમાકુનું આપણે વાવેતર કરીએ ત્યારે વાવેતર કરે એટલે કે તમાકુના ધરુની ફેર રોપણી કર્યા પછી 4થી 5 દિવસે તમે હુમિક એસિડ અને સાફ પાવડર આવે છે, આ બંને દવા અને ખાતર મિક્સ કરી તમે છોડની નજીક ટૂ આપી શકો છો. આના કારણે છોડમાં જે શરૂઆતમાં રોગના પ્રશ્નો આવે છે, ધરો મૃત્યુના પ્રશ્નો, આ પ્રશ્નો નહીં આવે અને શરૂઆતમાં હ્યુમિક એસિડના કારણે છોડનો વિકાસ ઝડપથી થશે. ત્યારબાદ જ્યારે તમાકુના વાવેતરના 25-30 દિવસ થાય ત્યારે ખેડૂત મિત્રો નેનો યુરિયાનો છંટકાવ કરવો. નેનો યુરિયાનો છંટકાવ કરવાથી શરૂઆતમાં છોડનો વિકાસ ઝડપથી થશે અને બીજા પણ પોષક તત્વો મળી રહેશે. નેનો યુરિયાનું પ્રમાણ કેટલું લેવું તેના વિશે વાત કરીએ તો તમે એક પંપમાં 40 મિલીગ્રામ લઈ છંટકાવ કરવામાં આવે નેનો યુરિયાનો, તો શરૂઆતમાં તમાકુનો વિકાસ પણ ખૂબ ઝડપથી કરી શકાય છે. તો નેનો યુરિયાના છંટકાવ વાવેતરના 30 દિવસે અને બીજો છંટકાવ તમે 40 દિવસ સુધી કરી શકો છો. તો તમે 25 દિવસે પ્રથમ છંટકાવ કરો તો બીજો છંટકાવ 35 દિવસે કરવો, એટલે કે બે છંટકાવની વચ્ચે 7થી 8 દિવસની ગેપ રાખવી જરૂરી છે. ત્યારબાદ પાછળથી એટલે કે તમાકુના વાવેતરના 50 દિવસ પછી તમે તમાકુનું વજન વધારવું છે, તમાકુનું પત્તાની શાઇનિંગ વધારવી છે, આના માટે તમે નેનો ડીએપીનો છંટકાવ કરી શકો છો. નેનો ડીએપી તમે વાવેતરના 50 દિવસ પછી એક પંપમાં 40 મિલીગ્રામ લઈ છંટકાવ કરવો અને બીજો છંટકાવ, પહેલો છંટકાવ 50 દિવસે કરીએ તો બીજો છંટકાવ તમે 60 દિવસે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ નેનો યુરિયા અને નેનો ડીએપીનો છંટકાવ ક્યારે કરવો તેના વિશેની ચર્ચા.